નવા મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ફરી સૌથી મોટા ચોંકાવનારા સમાચાર. તમે જાણતા હશો, ભાજપમાં ફરી એકવાર સૌથી મોટી ઉથલપાથલની શક્યતા જોવા મળી રહી છે. સમાચારો મુજબ જાણકારી એવી મળતી હોય છે કે અત્યારે સી આર પાટીલ છે તેમની જગ્યા પર કોણ આવશે એને લઈને પણ મોટો સવાલ ઊભો થતો હોય છે. તો અત્યારે નીતિનભાઈ પટેલની વાત કરીશું, અત્યારે સી આર પટેલની નહીં, નીતિનભાઈ પટેલની વાત કરીશું. જો કે નીતિનભાઈ પટેલ જ્યારે પણ નવા સીએમનું નામ આવતું હોય તો રેસમાં સૌથી આગળ નીતિનભાઈ પટેલનું નામ આવતું હોય છે, પરંતુ અંતિમ મહોર જ્યારે નામની લાગતી હોય એ નામ ત્યારે બીજું જોવા મળતું હોય છે. તો હવે આવનાર દિવસોમાં સી આર પાટીલ ની જગ્યાએ કોણ આવશે એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. શું નીતિનભાઈ પટેલ સી આર પાટીલની જગ્યા પર આવશે એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે નીતિનભાઈ પટેલ પાસે અત્યારે કોઈ પણ મોટી જવાબદારી ગુજરાતમાં નથી. ભાજપે નીતિનભાઈ પટેલને અત્યારે કોઈ પણ મહત્વની મોટી જવાબદારી નથી સોંપી. સો નીતિનભાઈ પટેલને ખુશ કરવા માટે મુખ્યમંત્રી તો નહીં, પરંતુ સી આર પાટીલની જગ્યા પર નીતિનભાઈ પટેલને ભાજપ ઉતારશે.